Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતે આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Krunal Mistry, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એમકોમ સેમિસ્ટર વનમાં પડતર હિસાબી પદ્ધતિ, જેનો code M C zero one E C એકસો એક છે અને તેમાં ભાગ બેમાં આવેલ એકમ નંબર આઠ, જે પડતર પદ્ધતિ અને તકનીકો, એના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, આપણે અગાઉના લેક્ચરમાં અલગ અલગ પડતરની પદ્ધતિઓ વિશે ચર્ચા કરી, જેની અંદર એક પદ્ધતિ પડતર અંકુશ આપણે જોયું હતું અને આજે આપણે બાકીની જે પદ્ધતિઓ છે, જેમાં પડતર ઘટાડો અને અધ્યયન વક્ર. આપણે અગાઉના લેક્ચરમાં પડતર અંકુશ વિશે વિસ્તારથી ચર્ચા કરી. પડતર ઘટાડો શું છે, એની પદ્ધતિ કઈ કઈ હોય છે અને સાથે સાથે અધ્યયન વક્ર શું છે તેના વિશેની ચર્ચા આપણે આ સેશનમાં કરીશું. તો સૌપ્રથમ પડતર ઘટાડો કોને કહેવાય? પડતર ઘટાડાની વ્યાખ્યા આપણે જોઈએ તો પડતર ઘટાડો, અંકુશ અને ઘટાડો આપણને આમ એક જેવા લાગે, પરંતુ તેની વ્યાખ્યા આપણે જોઈએ ત્યારે આપણને ખ્યાલ આવશે કે બંનેમાં શું તફાવત છે અને આગળ આપણે એ પણ ચર્ચા કરીશું કે બંનેમાં મુખ્ય તફાવત શું છે. તો ઇંગ્લેન્ડની જે Institute of Cost and Chartered Accountants Works અકાઉન્ટન્ટ્સે એક વ્યાખ્યા આપી છે, તેના મુજબ આપણે પડતર ઘટાડો એટલે એમ કહી શકીએ કે જે ઉત્પાદન થયેલ માલ કે આપેલી સેવાઓની એકમ દીઠ પડતરમાં જ્યારે વાસ્તવિક અને કાયમી ઘટાડો થતો હોય, બરાબર? એટલે જે પણ ઉત્પાદન કરેલા એકમ છે અથવા તો જે પણ સેવા પૂરી પાડતી સંસ્થા અથવા તો તે ધંધાકીય એકમ હોય, તેવામાં એકમ દીઠ જે પડતરમાં ઘટાડો થાય છે, પણ એ ઘટાડો કેવો હોવો જોઈએ? વાસ્તવિક અને કાયમી, બરાબર? એટલે એક વખત તે પડતરમાં ઘટાડો થયો તો તે ઘટાડા પછી તે પાછો વધી જાય એકાદ મહિનામાં અથવા થોડા સમયમાં, તો તે ખરેખર પડતર ઘટાડો ના કહેવાય, બરાબર? કારણ કે ખાલી માલ સામાનની કિંમત ઘટી તો જરૂરી છે કે આ વખતે તે પડતર ઘટી જાય વસ્તુની, પરંતુ પાછો માલ સામાનની કિંમત વધે તો પડતરમાં વધારો થઈ જાય, તો તેને પડતર ઘટાડો નથી કહેવાતો, પરંતુ તે વાસ્તવિક અને કાયમી ઘટાડો હોય તો તે પડતર ઘટાડો આપણે કહી શકીએ, બરાબર? તો જે હેતુ સિદ્ધ તો તેવી અહીં પડતર ઘટાડાની વ્યાખ્યા આપેલી છે. પડતર ઘટાડાના લક્ષણો શું છે? તો વ્યાખ્યા ઉપરથી આપણે અમુક લક્ષણો તેના કાઢી શકીએ કે પડતરમાં જે ઘટાડો થવો જોઈએ તે વાસ્તવિક હોવો જોઈએ, એટલે કે જે ઉત્પાદકતા વધારવાથી પડતરમાં જે ઘટાડો થાય છે તે આપણે સ્વીકારી શકાય, બરાબર? પરંતુ બાકીની બધી જે પડતરમાં ઘટાડો થાય તેને આપણે અહીં સ્વીકારતા નથી, બરાબર? જેમ હમણાં ઉદાહરણ આપ્યું કે માલસામાનની કિંમત ઘટી તો પડતરમાં ઘટાડો થઈ ગયો, તેને આપણે અહીં વાસ્તવિક ઘટાડો ન કહી શકાય, બરાબર? પરંતુ ઉત્પાદકતા વધારી તેનાથી પડતરમાં જે ઘટાડો થયો તો તે આપણે અહીં સ્વીકારી શકીએ. સાથે સાથે પડતરમાં જે ઘટાડો થયેલ છે તે લાંબા ગાળાનો હોવો જોઈએ, બરાબર? અગાઉ ચર્ચા કરી તેમ ટૂંકા ગાળાનો ઘટાડો અહીં ધ્યાનમાં લેવાશે નહીં. અને જે પડતરમાં ઘટાડો વસ્તુના ઉપયોગ અને ગુણવત્તામાં આપણે કોઈ ફેરફાર ન થાય તે પણ ધ્યાનમાં લેવાનું, બરાબર? ઘણી વખત એવું થાય કે ધંધાકીય એકમને પોતાની પડતર ઘટાડવી હોય તો ઓછી ગુણવત્તાવાળો માલ સામાનનો ઉપયોગ કરે, અથવા તો ઓછી જે કાર્યશીલ હોય અથવા તો ઓછા જે મજૂર કે જેની ક્વોલિટી એટલે કે જેની ગુણવત્તા એટલી સારી નથી અને તે લોકોને આપણે કામ ઉપર રાખ્યા, બરાબર? એટલે કે એ અનસ્કિલ છે, પ્રોપર એના પાસે પૂરેપૂરી જે આવડત છે તે નથી, અને એવા મજૂરીથી અથવા તો જે ગુણવત્તા વગરના માલ સામાનથી આપણે ઘટાડો કર્યો તો તેવો ઘટાડો અહીં નહીં ચાલે. અહીંયા એવો ઘટાડો હોવો જોઈએ કે જેનાથી વસ્તુની જે ગુણવત્તા છે તેમાં કોઈ બદલાવ ન આવે, ફેરફાર ન આવે. તો આ પડતર ઘટાડાના લક્ષણો છે. તેની પદ્ધતિઓ વિશે ચર્ચા કરીએ તો પડતર ઘટાડાની પદ્ધતિ એટલે કે પડતર કઈ રીતે ઘટાડી શકાય, તો તેમાં મુખ્યત્વે આપણને કહ્યું છે કે વસ્તુના પ્રમાણીકરણ દ્વારા પડતરમાં ઘટાડો થઈ શકે. એટલે કે વસ્તુનું પ્રમાણીકરણ કરવું એટલે શરૂઆતથી જ તેની મૂડીરોકાણ ઓછું થાય અથવા તો તેનો જે બગાડ છે, જે માલનો કાચા માલનો સંગ્રહ છે તેમાંથી મુક્તિ મળે અને ગુણવત્તામાં સુધારો કરી શકાય. આ એક પડતર ઘટાડાની પદ્ધતિ આપણે કહી શકાય, બરાબર? એટલે કે આપણે જેટલું બને તેટલું માલ સામાન ઓછો સંગ્રહ કરવો પડે, બગાડ ઓછો થાય, મૂડીરોકાણ ઓછું થાય, તેના ઉપર ધ્યાન રાખવામાં આવે અને પ્રમાણીકરણ દ્વારા પડતર ઘટાડો કરી શકાય. બીજું, પડતરનો ઘટાડો કરવો હોય તો તેના માટે આપણે વસ્તુની જે ઉત્પાદન પદ્ધતિ છે તેમાં સરલીકરણ કરી શકીએ, એટલે કે સરળતાથી ઉત્પાદન થાય તેનું ધ્યાન રાખવામાં આવે. એટલે જ્યારે ઉત્પાદિત વસ્તુના પ્રકાર જેટલા બને તેટલા ઓછા હોય ત્યારે ઘણા ફાયદા મળી શકે. એક જ વસ્તુને અલગ અલગ પ્રકારોમાં વહેંચીને આપણે ઉત્પાદન કરતા હોય ત્યારે તે બહુ મુશ્કેલ થઈ જતું હોય છે ઉત્પાદન કરવું. જેમ કે કોઈ એક વસ્તુ છે તેને આપણે પાંચસો ગ્રામના પેકિંગમાં પણ ઉત્પાદન કરીએ છીએ, એક કિલોમાં પણ કરીએ છીએ, અઢીસો ગ્રામમાં પણ, ત્યારે તેનું જે સરલીકરણ છે તે નથી થતું, એટલે કે સરળતાથી ઉત્પાદન નથી થતું. તો તેવી વસ્તુઓ અહીંયા જો નહીં હોય તો પછી આપણે વસ્તુની પડતરમાં ઘટાડો કરી શકીએ અને સરળતાથી ઉત્પાદન કરી શકીએ. એટલે કે કાચો માલ જે છે એ જુદા જુદા ભાગમાં સંગ્રહ કરવાની જરૂર નહીં પડે, બરાબર? અલગ અલગ એકમોને તે પૂરો પાડવાની જરૂર નહીં પડે અને જે યંત્રો છે તેમાં પણ નિષ્ણાતોની જરૂર ઓછી થશે, કારણ કે એક જ યંત્ર હોય તો આપણે એક વાર શીખી લીધું તો એ યંત્રને આપણે કાયમ માટે ઉપયોગ કરી શકીએ. પરંતુ ચાર અલગ અલગ પ્રકારની વસ્તુનું ઉત્પાદન કર્યું અને ચારે ચાર અલગ અલગ યંત્રોનો ઉપયોગ કર્યો અને તેના માટે આપણે ચાર અલગ અલગ નિષ્ણાતોની જરૂર પડશે, તો ત્યારે પડતરમાં ઘટાડો એ પોસિબલ નથી. તો આ પણ એક પદ્ધતિ આપણે કહી શકીએ. સાથે સાથે સ્વયં સંચાલિત યંત્રોના વિશેષ ઉપયોગ થકી આપણે પડતરમાં ઘટાડો કરી શકાય. એટલે કે કોઈ પણ ધંધાકીય એકમ જો મજૂરોની જગ્યાએ માનવ શ્રમને ઘટાડીને સ્વયં સંચાલિત યંત્રોનો ઉપયોગ કરે તો પછી પડતરમાં ઘટાડો એ પોસિબલ છે, કારણ કે જે મજૂરો અથવા તો જે માનવ શ્રમથી આપણે ઉત્પાદન કરી શકીએ તેના કરતાં ઘણા બધા વધુ એકમનું ઉત્પાદન આપણે સ્વયં સંચાલિત યંત્રોથી કરી શકાય, કારણ કે તેમાં ભૂલ થવાના પણ ચાન્સ ઓછા થઈ જાય છે, સાથે સાથે જે આપણે એને સૂચવીએ તે રીતે એ કામ કરતું હોય તો ત્યારે સ્વયં સંચાલિત યંત્રોનો ઉપયોગ થાય તો ઉત્પાદનમાં વધારો થઈ શકે. એટલે આ પણ એક પદ્ધતિ આપણે ઉપયોગમાં લઈ શકાય. તેના પછી ક્રિયાત્મક સંશોધન દ્વારા, એટલે કે જો કોઈ ધંધાકીય એકમ ક્રિયાત્મક સંશોધન કરે છે, એટલે કે જે મહત્ત્વના નિર્ણયો છે તેને અવલોકન કરી અને સરળતાથી યોગ્ય નિર્ણય લઈ ખર્ચમાં ઘટાડો કરે છે, બરાબર? એટલે નિર્ણય તો લીધા છે પણ એ નિર્ણયનો અમલ થવો પણ જરૂરી છે અને સરળતાથી ઉત્પાદન થાય અથવા તો યોગ્ય નિર્ણય લેવાય તો ખર્ચમાં ઘટાડો થાય, પડતરમાં ઘટાડો થાય. તો આ પણ એક પદ્ધતિ આપણે કહી શકીએ. ગુણવત્તા પર નિયંત્રણ રાખીને પણ આપણે પડતર ઘટાડાની પદ્ધતિ એટલે કે પડતરમાં ઘટાડો કરી શકીએ. એટલે કે કોઈ એક ચોક્કસ ગુણવત્તા નિર્ધારિત કરવામાં આવે અને તો એનાથી શું થાય કે જે એકમની જે ઉત્પાદનની જે ઘટાડો છે, બગાડ જે છે તે આપણે અહીં કરી શકીએ અને બગાડ ઘટશે તો તેના લીધે આપણી પડતર પણ ઓટોમેટિક ઘટવા લાગશે. એટલે એ પણ એક અહીં આપણે પદ્ધતિમાં લઈ શકીએ. બજાર સંશોધન દ્વારા કે ગ્રાહકોને કેવી માંગ છે અને એ ગ્રાહકોની માંગ પ્રમાણે વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે અને તે રીતે જ આપણે વસ્તુનો સંગ્રહ કરવામાં આવે, કારણ કે ગ્રાહકની માંગ કંઈક અલગ છે અને આપણે કંઈક અલગ વસ્તુનું ઉત્પાદન કરીએ છીએ, ત્યારે શું થાય કે જે પડતર આપણી છે તે વધતી જાય અને જે નકામી વસ્તુઓ છે તેનો સંગ્રહ આપણા પાસે વધતો જાય, તેનાથી પડતરમાં પણ વધારો થાય. એટલે પડતર ઘટાડાની પદ્ધતિમાં બજાર સંશોધન પણ ખૂબ મહત્ત્વનું અંગ અહીંયા આપણે કહી શકીએ. તો આ બધી અલગ અલગ પદ્ધતિઓનો ઉપયોગ આપણે કરી શકીએ જ્યારે પણ પડતરમાં ઘટાડો કરવો હોય. સાથે સાથે પડતર ઘટાડાની પદ્ધતિનો અમલ કરવા માટે આ બધી જરૂરિયાતો ઊભી થતી હોય છે. એટલે સૌપ્રથમ આપણે કહી શકીએ કે એકમના જે ઉચ્ચ વહીવટી અધિકારીઓ છે તેનો સહકાર અહીં ખૂબ જરૂરી છે. હવે તેનો સહકાર કોણ મેળવી શકે? તો જે કોસ્ટ અકાઉન્ટન્ટ છે, બરાબર, પડતર હિસાબનીશ જે છે તે હિસાબનીશ યોગ્ય અહેવાલ અથવા યોગ્ય જે રિપોર્ટ છે તેના જે પડતર ઘટાડાના જે પણ એની સલાહ છે તે અધિકારીઓ સમક્ષ એવી રીતે રજૂ કરે કે જેમાં એ લોકોને ઇન્ટરેસ્ટ પડે, એટલે કે રસ ધરાવે, તો પછી અધિકારીઓનો સહકાર પણ મળશે અને તેના લીધે પડતર ઘટાડો કરી શકાય. એટલે આ એક જરૂરિયાત હોય છે કે જ્યારે વહીવટી અધિકારીઓ છે તેનો અહીં સહકાર ખૂબ જરૂરી છે. સાથે સાથે યોગ્ય વ્યવસ્થા તંત્રના માળખાની રચના હોવી જોઈએ, બરાબર, વ્યવસ્થા તંત્ર યોગ્ય રીતે, એટલે કે દરેક ખાતા પ્રમાણે દરેક જે જવાબદાર વ્યક્તિઓ છે તે દરેક જવાબદાર વ્યક્તિ પોતપોતાની જવાબદારી જો સરખી રીતે નિભાવે તો પડતરમાં ઘટાડો કરી શકાય. એટલે આ પણ એક જરૂરિયાતમાં આપણે લઈ શકીએ. જે થયેલ ખર્ચ છે અને તેનાથી થતા એકમની લાભની સરખામણી પણ અહીં થવી જોઈએ. ઘણી વખત એવું થાય કે આપણે વસ્તુની પડતરમાં ઘટાડો કરવો છે અને તેના માટે આપણે એટલો ખર્ચ કરી નાખ્યો કે જે આપણને લાભ મળવાનો છે તેના કરતાં ખર્ચ વધી ગયો. એટલે કે ઉદાહરણ તરીકે આપણે કોઈ એક વસ્તુનું ઉત્પાદન કરી રહ્યા છીએ, હાલ તેની પડતર સો રૂપિયા છે, પરંતુ આપણને લાગે છે કે તે ખૂબ વધુ છે તો એમાં ઘટાડો કરવો છે, તો સોની જગ્યાએ આપણે નેવું રૂપિયા કરી, પણ એ દસ રૂપિયાનો બચાવ કરવા, એ દસ રૂપિયાનો ઘટાડો કરવા સામે આપણે જેમ આપણે અલગ અલગ પદ્ધતિ જોઈ કે સ્વયં સંચાલિત યંત્ર લાવી શકાય, બરાબર, પછી આપણે એના અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ. તો એવી પદ્ધતિનો ઉપયોગ કર્યો કે જ્યાં જે ખર્ચ થવો જોઈએ તે વીસ રૂપિયા થઈ ગયો, એટલે લાભ આપણને દસ રૂપિયા મળ્યો પણ સામે ખર્ચ એકમ દીઠ વીસ રૂપિયા થયો.
તો તેના લીધે શું થાય કે જે થયેલ ખર્ચ છે અને સામે જે લાભ મળવાનો છે તે પ્રોપર નથી, એટલે કે તેની સરખામણી પણ અહીં થવી જોઈએ. ત્યારે જ આપણે કહી શકીએ કે આપણે જે પડતર ઘટાડો કર્યો છે અથવા તો જે સૂચવ્યો છે તે બરાબર છે. તો આ એક જરૂરિયાતમાં આવી શકે. સાથે સાથે ચોક્કસ યોજનાનું ઘડતર થવું જોઈએ. એ યોજના વગર આપણે પડતર ઘટાડો પોસિબલ નથી, એટલે કે એક ચોક્કસ યોજના પ્રમાણે કામ થાય તો પડતર ઘટાડો થઈ શકે. ક્ષેત્રોનો અગ્રતાક્રમ નક્કી કરવો પડે. પડતર ઘટાડાના અલગ અલગ ક્ષેત્રો છે જેના વિશે આપણે આગળ ચર્ચા કરીશું. એ ક્ષેત્રો કયા છે અને એમાં કયો અગ્રતાક્રમ એટલે કે કયો ક્ષેત્રમાં પહેલાં ઘટાડો કરીશું તે ખૂબ જરૂરી છે. અને કમિટીની રચના દ્વારા અંકુશ રાખી શકાય, બરાબર. જો કમિટી રાખી હોય તો તેની રચના કરી અને તે જેમ સલાહ આપે તે પ્રમાણે આપણે કામ કરતા જઈએ તો પછી પડતર ઘટાડો થઈ શકે. એટલે આ બધી એની જરૂરિયાતો છે. જે ક્ષેત્રો આપણે જોયા કે અગ્રતાક્રમ અપાય તો એવા ક્ષેત્રો કયા કયા છે, તો પડતર ઘટાડો એકમના મુખ્યત્વે પાંચ ક્ષેત્રો હોઈ શકે, જેમાં વસ્તુની ડિઝાઇન દ્વારા ઉત્પાદનના શરૂઆતના તબક્કે જ ડિઝાઇનના પ્રશ્નને ઉકેલી અને પડતર ઘટાડો કરી શકાય. એટલે ડિઝાઇનમાં ફેરફાર કરીને ઘટાડો કરી શકાય, બરાબર. તો એ એક પદ્ધતિ આપણે લઈ શકીએ. એટલે અહીં આ જે ક્ષેત્રો આપેલા છે તે ક્ષેત્રમાંથી અગ્રતાક્રમ નક્કી કરવો તે જરૂરિયાત છે, પણ ક્ષેત્રો કયા કયા છે તે અહીં આપણને કીધું છે. કારખાનાનું વ્યવસ્થા તંત્ર અને પદ્ધતિમાં ફેરફાર કરી આપણે વહીવટી ખર્ચમાં ઘટાડો કરી, વેચાણ વિતરણના જે કાર્યો છે એટલે કે સેલ્સમેનોને જે જાહેરાત ખર્ચ છે અથવા સેલ્સમેનનું જે કમિશન છે, પેકિંગ માલની હેરફેરનો ખર્ચ છે, આ બધા ખર્ચમાં કઈ રીતે ઘટાડો થાય, તો આ બધા એના ક્ષેત્રો છે કે ક્યાં ક્યાં આપણે પડતર ઘટાડો કરી શકીએ. તો ડિઝાઇનમાં ફેરફાર કરીને, સાથે સાથે તેના વ્યવસ્થા તંત્રમાં ફેરફાર કરી, વેચાણ વિતરણની પદ્ધતિઓમાં ફેરફાર કરી અને એકમની જે નાણાકીય બાબતો છે તેનામાં યોગ્ય ફેરફારો કરી અથવા તેના યોગ્ય નિર્ણય લઈ આપણે પડતર ઘટાડો કરી શકીએ. આમાં અગ્રતા ક્રમ નક્કી કરવો, જે પણ જરૂરી છે તે પહેલાં ઘટાડો કરવો, તે આપણે પડતર ઘટાડાની જરૂરિયાતમાં જોયું. અંકુશ અને ઘટાડો જેમ અગાઉ ચર્ચા કરી તેમ બંને આપણને એક જેવું લાગે, પણ શું તફાવત છે તેનો મુખ્ય અહીં આપણે જોઈએ તો પડતર અંકુશમાં જે પ્રમાણો નક્કી કરવામાં આવે છે, જ્યારે પડતર ઘટાડામાં કોઈ પ્રમાણ નક્કી કરવામાં આવતા નથી, બરાબર. પડતર અંકુશમાં કે જ્યાં ધોરણો સ્થાયી શકાય છે, સ્થાપી શકાય આપણે, બરાબર, ધોરણોને આપણે સ્થાપી શકીએ, પરંતુ તે જ બાબતોને ધ્યાનમાં લેવામાં આવે, એટલે કે જે ધોરણ નક્કી કર્યા તેટલા જ પડતર અંકુશમાં ધ્યાનમાં લેવામાં આવે. પણ પડતર ઘટાડામાં એવું નથી હોતું. એકમના કોઈ પણ ક્ષેત્રને આપણે નિર્ધારિત કરી અને પડતર ઘટાડાનો કાર્યક્રમ નક્કી કરી શકાય. એટલે આ એ પણ એક તફાવત આપણે કહી શકીએ. સાથે સાથે પડતર અંકુશનો ઉપયોગ પૂર્વ નિર્ધારિત પડતરમાં વધારો ન થાય તે જોવાનું છે.
કારણ કે અંકુશ ક્યારે રાખી શકીએ કે જે આપણે નક્કી કરેલી પડતર છે તેમાં કોઈ વધારો ન થાય તો એને અંકુશ કહેવાય, બરાબર? પરંતુ પડતર ઘટાડો એ શું છે? તો પડતર ઘટાડો એટલે કે જે આપણે પૂર્વ નિર્ધારિત પડતર નહીં, પરંતુ જે નિશ્ચિત ક્ષેત્રમાં આપણે પડતર નક્કી કરી છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. એટલે કે તેમાં ઘટાડો કઈ રીતે કરી શકાય તેનું અહીંયા ધ્યાન રાખવાનું છે. અંકુશમાં આપણે વધારો ન થાય તે જોવાનું છે, પણ પડતર ઘટાડામાં તો વધારો તો ના જ થવો જોઈએ, પણ ઘટાડો થવો જોઈએ, બરાબર? તો આ એક આપણે મુખ્ય તફાવત કહી શકીએ. સાથે સાથે પડતર અંકુશ જે છે એ રૂઢિચુસ્ત છે અને પડતર ઘટાડો જે છે ગતિશીલ છે. પડતર અંકુશ આપણે કહી શકીએ કે એક જ સ્થાને હોય, પણ ઘટાડો એ ગતિશીલ છે, એની ગતિ ચાલુ રહેવી જોઈએ તો જ આપણે ઘટાડાને પ્રોપર યુઝ કરી શકીએ. અને એવી જ રીતે પડતર અંકુશ અમુક અંશે નકારાત્મક પ્રવૃત્તિ બની જાય છે, પણ પડતર ઘટાડો એ યોગ્ય પગલાં લેવામાં આવે અને તેનાથી તે રચનાત્મક પ્રવૃત્તિ પણ બને છે. તો આ મુખ્ય એનો તફાવત છે અંકુશ અને ઘટાડા વચ્ચેનો. અને છેલ્લી જે તકનીક હતી ત્રીજી, કે જે અધ્યયન વક્ર શું કહેવાય, બરાબર? તો અધ્યયન વક્ર સૌ પહેલાં શું છે તેની વ્યાખ્યા આપણે અહીંયા જોઈએ અને તેનો અર્થ સમજીએ કે કોઈ પણ ધંધાકીય એકમના ઉત્પાદનના સંદર્ભે જ્યારે પણ કોઈ નવું કાર્ય કરવામાં આવે, એટલે કે કોઈ નવા એકમનું ઉત્પાદન કરવામાં આવતું હોય, તો સ્વાભાવિક રીતે આપણે કહી શકીએ કે પ્રથમ એકમના ઉત્પાદનમાં વધુ સમય લાગે. પણ જેમ જેમ ઉત્પાદનમાં વધારો થવામાં લાગે એમ તેમ જે ઉત્પાદનમાં જે લાગતો સમય છે તે ઘટતો જાય, બરાબર? તમે પહેલું ઉત્પાદન કરો, નવું આપણે એકમ સ્થાપ્યું, નવા ઉત્પાદન શરૂ કર્યા, નવું ઉત્પાદન શરૂ કર્યું, વસ્તુ આપણે નક્કી કરી, તે વસ્તુનું પહેલું જ્યારે એકમનું ઉત્પાદન કરીશું તો એમાં ઘણો બધો સમય લાગશે. પરંતુ જે જેમ જેમ આપણે ઉત્પાદન કરતા જઈશું તેમ તેનો જે ઉત્પાદનનો લાગતો સમય છે તે ઘટતો જશે, કારણ કે તે વસ્તુના ઉત્પાદનની ઝડપ વધે અને તેના લીધે જે પ્રથમ વસ્તુનું ઉત્પાદન અને બીજી વસ્તુના ઉત્પાદનમાં જે લાગેલ સમય છે એમાં તફાવત જોવા મળે. અને આ ખાસ કરીને જ્યારે વસ્તુનું ઉત્પાદન સતત થતું હોય, એક જ વસ્તુ વારંવાર બનતી હોય, તેમ ઉત્પાદન વધતું જાય અને સમય ઘટતો જાય. એકની એક વસ્તુ તમે કાયમ કરતા જાઓ. આપણે જ્યારે એ પહેલો સવાલ વાંચવો હોય તો પહેલો સવાલ વાંચતા આપણને થોડું તકલીફ પડે, ટાઈમ વધારે લાગે, પણ જેમ જેમ એકનો એક સવાલ આપણે દસ વખત વાંચીશું તો તે ટાઈમ ઘટતો જશે. તો આ પણ એ જ અધ્યયન કરતા જાઓ, એટલે જે એક મર્યાદા સુધી સમયમાં ઘટાડો આપણે જોઈ શકીએ, બરાબર? એક મર્યાદા સુધી હશે, એવું નહીં કે તે ઝીરો થઈ જશે, બરાબર? પરંતુ એક સમય તો લાગશે જ, પણ ઓછો લાગશે અને ત્યારબાદ જે એકમ દીઠ જે સમય લાગવો જોઈએ તે એક સરખો થઈ જશે. એટલે કે કર્મચારી ઉત્પાદનના જે એકમોના અનુભવથી આ શીખે છે અને આ અનુભવથી જે શીખે છે આ પ્રક્રિયાને આપણે જ્યારે એટલે કે અધ્યયન કરે છે અને આ અધ્યયનને જ્યારે આલેખમાં દર્શાવીએ તો એક વક્ર તૈયાર થાય કે પહેલું એકમ આપણે તૈયાર કર્યું તો દસ મિનિટ લાગી, બીજું એકમ તૈયાર કરતાં આપણને સાત મિનિટ લાગી, ત્રીજું એકમ તૈયાર કરતાં પાંચ મિનિટ, પણ પછી એ કોન્સ્ટન્ટ થઈ જશે કે પછી દરેક એકમ તૈયાર કરવા માટે આપણે મિનિમમ પાંચ મિનિટ તો લાગશે. તો એ જે વક્ર તૈયાર કર્યું, આલેખ જે તૈયાર કર્યો, તેને આપણે અધ્યયન વક્ર કહેવાય. એની ઉપયોગિતા શું છે? તો અધ્યયન વક્રના ઉપયોગો ક્યાં ક્યાં હોય છે અથવા તો શું છે? તો પડતર ઘટાડા માટે અધ્યયન વક્ર ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે એકમના કામદારોની તાલીમની અસરકારકતા નક્કી કરવા માટે પણ અધ્યયન વક્ર ખૂબ જરૂરી છે, ઉપયોગી છે. કાર્યશીલ મૂડીના સચોટ આયોજન માટે પણ અધ્યયન વક્ર એટલું જ ઉપયોગી આપણે કહી શકીએ કે કાર્યશીલ મૂડીનું આયોજન કરવું હોય કે જે રોજબરોજની આપણે વ્યવહારો માટેની જે મૂડી છે, બરાબર, તેના આયોજન માટે પણ અધ્યયન વક્ર ખૂબ જરૂરી છે. એકમમાં જે અસરકારક અંકુશ માટે અધ્યયન વક્ર મદદરૂપ થાય છે અને સાથે સાથે એકમના જે ઉત્પાદન અંગેના નિર્ણય લેવાના હોય તો એવા નિર્ણયો માટે, કારણ કે આ ઉત્પાદનને સંબંધિત પદ્ધતિ કહી શકાય અને એ ટેકનિક આપણે ત્યારે જ ઉપયોગમાં લઈ શકીએ જ્યારે ઉત્પાદિત એકમનો સમય અહીં ધ્યાનમાં લેવાતો હોય છે. એટલે કે ઉત્પાદન અંગેના કોઈ પણ નિર્ણય લેવા હોય તો એના માટે અધ્યયન વક્ર ખૂબ જ ઉપયોગી છે. હા, એના થોડા ગેરફાયદા પણ છે. તો એ કયા કયા ગેરફાયદા? તો આ એ એકમમાં કામ નહીં આવે કે જ્યાં સ્વયં સંચાલિત યંત્રો દ્વારા સંપૂર્ણ કાર્ય થાય, કારણ કે સ્વયં સંચાલિત યંત્ર ઓટોમેટિક મશીન હોય તો એને તમે પહેલું એકમ આપશો તો પણ એ પાંચ મિનિટમાં જ તૈયાર કરી દેશે, એને દસમું એકમ આપશો તો પણ પાંચ મિનિટમાં જ તૈયાર થશે. એટલે ત્યાં આગળ અધ્યયન વક્ર કામ નથી આવતું, બરાબર? એટલે ત્યાં આ અધ્યયન વક્ર બિનઉપયોગી નીવડે. સાથે સાથે લાંબા ગાળાએ અધ્યયન વક્ર જે છે તે બિનઅસરકારક, કારણ કે આપણે જેમ સમજ્યા તેમ કે આપણે જેમ જેમ ઉત્પાદન કરીશું સમય ઘટતો જશે, પણ એક ચોક્કસ જગ્યાએ તે અટકી જશે અને પછી દરેક વસ્તુનું ઉત્પાદન કરવા એટલો તો મિનિમમ સમય લાગશે, પછી એ વક્ર નથી બનતો, પછી એ એક સીધી લાઈન થઈ જતું હોય છે. એટલા માટે એ અધ્યયન વક્ર લાંબા ગાળે જે છે એ બિનઅસરકારક નીવડે. અધ્યયન વક્ર વલણ માટે માહિતીની ચોકસાઈ ખૂબ જરૂરી છે. ચોક્કસ માહિતી હોવી જોઈએ તો જ આપણે આ વક્રને પ્રોપર વલણ બતાવી શકીએ કે કઈ રીતે તેમાં ઘટાડો થયો છે. અને સાથે સાથે જ્યારે ઉત્પાદન મુદત આધારિત થતું હોય અને વચ્ચે લાંબો વિરામ આવતો હોય ત્યારે કામદારોના કાર્યમાં કાર્યક્ષમતા, કાર્યદક્ષતા ઘટતા આ અધ્યયન વક્ર કામ કરતું નથી, બરાબર? કે એક એકમ આપણે ઉત્પાદન કર્યું, આપણને સો એકમનો ઓર્ડર હતો, તે સો એકમનું ઉત્પાદન થઈ ગયું, પણ પછી છ મહિના બાર મહિના સુધી એ કોઈ કામ આવ્યું નહીં, બરાબર, કોઈ ઓર્ડર આવ્યો નહીં. બાર મહિના પછી ફરીથી આપણે કામદારોને બોલાવ્યા કે ફરીથી બીજા સો એકમનું ઉત્પાદન કરવું છે, તો એવા સમયે શું થશે કે એ કામદારોની જે કાર્યદક્ષતા છે તે ઘટી જાય, કારણ કે એકનું એક કામ તમે વારંવાર કરતા હોય તો એમાં સમય ઘટે, પણ વચ્ચે ગેપ આવી ગયો, બરાબર, સારો એવો એમાં લાંબો વિરામ આવી ગયો અને તેના પછી ફરીથી તમે કામ કરવા બોલાવો તો પાછું પહેલેથી જ શરૂઆત થાય, એટલા માટે ત્યાં આ અધ્યયન વક્ર એ ઉપયોગી રહેતું નથી, બરાબર? તો આ એના ગેરફાયદા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં જે પડતરની અલગ અલગ પદ્ધતિઓ અને તકનીકો છે તેમાં ત્રણ પદ્ધતિ, ત્રણ તકનીકોનો ઉપયોગ થતો હોય છે કે જેમાં પડતર અંકુશ, પડતર ઘટાડો અને અધ્યયન વક્ર, એ ત્રણેય તકનીકો અને એની પદ્ધતિ, એના ઉપયોગો શું છે તેના વિશે વિસ્તારથી ચર્ચા કરી અને આ સાથે આપણે આ એકમ અહીં પૂરું કરીએ છીએ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।